નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કારભારી બનેલી ઘટના પરથી. આવતીકાલે સાંજે રાજા રાવલજીના જામદારખાનામાંથી થોડા એક ઝવેરાતની હરાજી થવાની છે. જૂજા કામદારના શાળા દિલ્હીમાં નામાંકિત ઝવેરી હતા. તે આ હરાજીમાં ઊભા રહેવાને માટે સાંજની ગાડીમાં આવી પહોંચ્યા છે. સ્ટેશન પર રાજનું કોઈ વાહન હાજર ન જોવાથી મહેમાન ભાડે ઘોડાગાડી કરીને બનીને ઘરે ગયા. માન્યું કે કાગળ પહોંચ્યો નહીં હોય. ઘોડાગાડી શહેરની બજાર વચ્ચેથી નીકળી ત્યારે દુકાને દુકાનેથી ઝવેરીના અસ્વાગતની માર્મિક ચેષ્ટાઓ થતી ગઈ, પરંતુ હરાજી તો ઉઘાડે છોગ થવાની હતી. એથી સીધો તો કોઈ આક્ષેપ કોઈથી થઈ શકે તેવું હતું નહીં. કયો એવો માર્ગ છે કે જે માર્ગે કારભારી પોતાના શાળાને ખટાવશે? લોકોને ગમ ન પડી, પણ ગમ ન પડી તો થઈ શું ગયું? શાળો બનાવી કોઈકને કોઈક ઈલમ અજમાવ્યા વિના કાંઈ થોડા રહેવાના છે ને? કારબારી સાહેબને તો હવે જયફી બેઠી. જમાનો બદલાઈ ગયો. હવે એ લાંબુ નહીં ચલાવે તો પછી જતાં જતાં થોડો ઘણો હાથ માર્યા વિના તો થોડા જ રહેવાના. રહે તો એના જેવો હૈયા ફૂટો કોણ? તો તો એના કારભારામાં ધૂળ પડી. પણ ભાઈ, ડાયા માણસો બોલી ઉઠા, હાથ મારવામાં એ હિંમત જોઈએ છે. હાથ કેમ મારવો તે તો આ ગોરા એડમિનિસ્ટ્રેટરો જ જાણે છે. આમ જુઓ તો કડાકાને કડાકા તારવવાની સજેલી ધાર જેવા, ને આમ નજર કરો તો 5 વર્ષે પેન્શન લઈને વિલાયતમાં જઈ મરે ત્યાં સુધી લીલા લહેર કરે. મારા બે ટાટ. શહેર જ્યારે કાળા ગોરા અમલદારની આવી સરખામણી કરી રહ્યું હતું ને આપણા કાળાઓને ગોરા અમલદારની જેમ સિફતથી ખાવા આવડતું નથી એવો ખેદજનક નિર્ણય થઈ રહેલ હતો, ત્યારે જૂજા કારભારીને ઘેર શાળો બનાવી પાટલા પર બેસી વાળું કરતા હતા. કારભારીના પત્ની જશોદાબહેન શરીરે સોજા છતાં રસોડામાં રોટલી વણતા હતા. બહેનના ભાઈની નજર દરેક જમવા બેસનાર પરોણાની આદત હોય છે તે પ્રમાણે બહેનના ઘરની દિવાલો ઉપર અને ખૂણાઓમાં, આજુબાજુ, આરપાર બીજા ખંડોમાં સર્વત્ર ચૂપકીદી ભમતી હતી. થાળીમાં હજુ પીરસવાનું શરૂ થતું હતું. પરોણાના હાથના આંગળા ઉપર બે હીરા જડિત વીંટીઓ હતી. તે વડે થાળીના કાંઠા ઉપર એ ટકોરા મારી રહ્યા હતા.
જમતાં જમતાં સાળા બનેવી વચ્ચે આડીઅવળી વાતો થઈ. તેમાં એકાદ બે વાર ઝવેરાતનો ઉલ્લેખ થયો. કુલ કેટલું હશે? એનો કાંઈ નેઠો જ નથી. નોંધ-બોંધ રાખેલી જ નથી. રાવલજીની પેઢીને પેઢીથી એ જ રસમ ચાલી આવે છે કે હોય તેટલું તાળાં-ચાવીમાં પડ્યું રહે. જરૂર પડે ત્યારે વેચીને નાણાં કરવામાં આવે ને સગવડ હોય ત્યારે નવી ખરીદી કરીને ઉમેરવામાં આવે. તે સિવાય તો ભગવાન જાણે ને બીજો ચાવી રાખનારો. દેશી રાજ્યોના જામદારખાના વિશે આવું કહેવું એમાં અતિશયોક્તિ નથી. જમાદારખાનાના રત્ન હીરાના ને મોતી માણેકના ખજાના હંમેશાં અકલંકિત તેમ જ ભેદી રહેતા આવ્યા છે. એ અઢળક દોલતની ચાવીઓ કેવળ વિશ્વાસને જોરે જ સચવાતી આવે છે. એમાંથી પગ કે પાંખો કરી પલાયન થઈ જતા જવાહીરો તો કોઈએ જાણ્યા નથી. જામદારખાનાની દુનિયા અતલ છે એટલે કાંઈકને નિહાલ કર્યા છે. ફરી એક વાર અને પછી તો ફરી ફરીવાર ઝવેરીએ બહેનના ઘરની ભીતો નજરમાં લીધી. બનેને પણ ટીકી ટીકીને નિરખ્યા કર્યું. જૂજા કારભારીની ઉંમર તે વખતે 60 વર્ષની હતી. એની આંખોમાં ખીલનો રોગ ખૂબ જોર કરતો હતો ને બહેનના શરીરે સોજા ઉતરતા જ નહોતા. બહેનના છ સાત છોકરા રમીને ઘરમાં આવ્યા ત્યારે પણ મામાએ બધાને ધારી ધારી નિહાળ્યા. તે તમામના મોં ઉપર, શરીર ઉપર, કપડામાં ને શણગારમાં ગરીબી બોલતી હતી. વાળું કરીને કારભારી આવતીકાલના લીલામની તૈયારીને માટે બહાર ગયા. સામી પરસાળે મહેમાનોને માટે રાખેલા ઓરડાની હિંડોળા ખાટે ઝવેરી લાંબુ અંગ કરીને સૂતા હતા ને સામે એક ચાકડો નાખીને 50 વર્ષની વયના જશોદાબહેન ભાઈ સારું પાન ચોપડતા બેઠા. જશોદા ભાઈએ હોકો પીતે પીતે વાત કાઢી, તમારું તો ઘર જોઈ જોઈને આજે હું સળગી ગયો છું. હોય ભાઈ? જશોદા સમજી ગઈ. શું હોય ભાઈ? કામદારની આંખો જવા બેઠી. તમારું શરીર અટકી પડશે, છોકરા હજી નાના છે. પણ કામદારને કશો વિચાર જ ન આવે. કાંઈ જાતના માણસ હશે ભાઈ? જેવા છે તે મારે તો ગિરધન ગોપાળ સમાન જ છે. જૂના યુગની ભદ્રિક બહેને જવાબ દીધો. મને બીજું કાંઈ નથી લાગતું જશોદા, પણ આવતીકાલે પહેલી ને છેલ્લી તક જેવું છે. હું ક્યાં કહું છું કે કામદાર હરામી કરે કે લબાડી કરે? હું કશા છળ પ્રપંચની વાત કરતો નથી. રાજને એણે દેવામાં કશું બાકી નથી રાખ્યું.
રાવલજીને ગાદી આપવામાં એણે ગાંઠના ગોપીચંદન ખર્ચ્યા છે ને હવે શું રાવલજીની પાસેથી થોડીક કદર પણ ન કરાવી શકાય? બહેને જવાબમાં ફક્ત નિશ્વાસ નાખ્યો. એને ઝાઝું બોલતાં આવડતું નહોતું એમ ઊંડા નિસાસા નાખ્યે તારા પાંચ છોકરા નહીં ઉછરે, બાઈ, અને આ ત્રાંબા પિત્તળના ઠામઠાંયે વેચવા પડશે એવા માઠા દાડા તું દેખવાની. માટે મારું કહ્યું માન. તે પછીની વાત ઘણા જ ધીમા અવાજે થઈ. મધરાતે કારભારી ઘેર આવ્યા ત્યારે પલંગ ઉપર એમના પગ દાબતા દાબતા જશોદાએ વાત ઉચ્ચારી. પ્રથમ તો વર્ણન ઘરની ગરીબી વિશે જ થવા લાગ્યું. નિર્ધન સ્વામીની છાયા જેવી પત્ની જશોદા, ઓછા બોલીને સંતોષી જશોદા આવી વાત વર્ષ 6 માસે એકાદવાર ઉચ્ચારતી અને એ ઉચ્ચારતી ત્યારે સૂતો સૂતો સ્વામી પીઠ વયે પણ પત્નીના દેહમાં પોતાના પગની આંગળીઓ વડે ગલીપચી કરી ગરીબાઈની વાતમાંથી યૌવનનો રસ ચૂસતો. આજે એ બેવે યુવાવસ્થે ફરી એકવાર પોતાની પાસે તેડાવી. રાજકાજમાં પ્રભાવશીલ અને ઉપાધિ ન રહેતો પતિ જો કોઈની જોડે ટીખળ કરતો તો બસ ફક્ત આ જશોદાની જોડે. તે કોઈક વિરલ વેળાએ આજે ટીખળની જરૂર પડી, કેમ કે જશોદા પુત્રી સાવિત્રીને બીજી વારનું આણું વળાવવાના ખર્ચની માર્મિક વાત કાઢી બેઠી હતી. પણ તું ચિંતા શાની કરે છે? ગિરધર ગોપાલની મૂર્તિને રોજ તબકા કર્યા કરે છે તે શું નાહકની? ઓલ્યો નરસૈયો ને મીરાને બેડાડો કેવા ઢોંગા હતા, ફાવી ગયા. તું થોડીક હોશિયાર બનીને માંગી લે ને હાર બાર. પણ હું એ હારની જ વાત કરું છું. હાર તો મારો લાલ અનેક જુજવી જુજવી રીતે આપે છે. કહે, તને શી રીતે આપવાનો છે? હું તો માનું છું કે એણે જ મારા વલાજીએ જ મારા ભાઈને આજે અહીં મોકલેલ છે. હં હં, કારભારીનું કુતૂહલ વધ્યું. જશોદા પતિને કોઈ અકળ સમસ્યાની ચાવી બતાવી હોય તે પ્રકારે બોલી ગઈ, મારા ભાઈએ જ કહ્યું કે તમ તમારે ઊંડા પાણીમાં ન ઉતરો, ફક્ત આટલું જ કરો કે એ જેના સામે આંખ માંડે તેની ચિઠ્ઠી ઉઘાડી નાખવી. શું શું? કારભારી આ સતજુગી સ્ત્રીના ગોટા ઉપર રમૂજ પામતા હતા. એમ કે જામદારખાનું છે ને? હા. તે ત્યાં તમે લીલામ વખતે જાવ ને? હા. તે લગરીક વહેલા જાવ ને? હા. મારા ભાઈને જોડે લઈ જાઓ. નંગો બતાવવા સારું લઈ જાવ ખરા ને? હા હા.
એ જે નંગ ઉપર નજર માંડે ને તમને ઈશારો કરે તે નંગ ઉપરથી તમારી ચિઠ્ઠી ઉખાડી નાખવી, એટલે એ નંગને લીલામમાં કોઈ માગે નહીં. પછી કાલે તમે ઘેર લઈ આવો. પછી મારો ભાઈ છે ને એ નંગો છે, બે ચાર નાના નંગ હશે તેનું પણ મારો વાલોજી ગિરધરગોપાળ 7 પેઢી સુધી ખાઈએ એટલું અપાવશે. કારભારીના પગના આંગળા પત્નીના શરીર ઉપર કોમળ સ્પર્શથી ફરી રહ્યા હતા. તે ધીરેથી બંધ રહ્યા. સ્ત્રીએ જોયું કે પતિને આ વાત કાંઈક ગળે ઉતરતી જાય છે, એટલે એણે જેટલું કહેવાનું હતું તેની પૂર્તિ કરી. કોઈક કરતાં કોઈકને જાણ થવાની નથી. રાજમાં કોઈને આ વાતનો હિસાબ નથી. તમે એકલા જ બધું જાણો છો. અરે તમને એ ક્યાં ખબર છે કે કેટલા ફોંગાણા નંગ ને કેટલા ઢીંગણા નંગ? અઢળક ખજાનો, ખજૂરાના હજાર પગ, એક ભાગ્યે સો તૂટો આવી જવાનો. કારભારીએ આંગળા સહેજ સંકોડી લીધા. જશોદા ફરીથી બોલી, તમે ભલે ને ગંગોત્રીના જળ જેવા નિર્મળ રહ્યા છો, પણ ગામ કાંઈ કહ્યા વિનાનું રહ્યું છે? ગામ તો તમામ કપટ ભંડારની કાંઈક વાતો હાંકે છે. આમેય જશ નથી ને આમેય લાભ નથી. તો પછી મારો ભાઈ બચારો કહે કે આવા હૈયાફૂટા શા સારું થવું? કોણ જશના પોટલા બાંધી દેવાનું છે? ને આમાં તો જામદારખાનામાંથી લેવું છે ને એ ક્યાં કોઈની ચોરી છે? કારભારી પલંગ પરથી ખડા થયા. બોલ્યા ચાલ્યા વિના એ બહાર નીકળ્યા. ચોગાન ઓળંગીને સામી પરસાળે ચડ્યા. અવાજ કર્યો, ગૌતમ ઝવેરી. મહેમાન જાગી ઉઠ્યા. કારભારી કશીક મસલત કરવા આવ્યા હશે એમ માન્યું, કહ્યું, પધારો ને. ક્યારે બહારથી આવ્યા? હું તમને કહેવા આવ્યો છું કે પરોઢિયાની 4 વાગ્યાની ટ્રેન છે, તમારે એ ટ્રેનમાં ઉપડવાનું છે. કેમ? ક્યાં? તમારે ઘેર. પણ લીલામ. લીલામાં તમારે ઊભા રહેવાનું નથી. તમારા નામનો ભાગ સુદ્ધાં કોઈ જોડે રાખવાનો નથી ને તમારી પઢાવેલી બહેનને પણ તમારે જોડે લઈ જવાની છે. કેમ? કેમ? તમને ઝવેરાતના વેપારમાં જશોદા ઘણી જ મદદગાર થઈ પડશે. પણ પણ બણ કશું જ નહીં. હું ઘોડાગાડીની વર્દી આપું છું. જશોદાને તૈયાર કરું છું. તમને પટાવાળો 3:45ને ટકોરે જગાડવા આવશે. એટલું કહીને કારભારી પોતાને ઓરડે ગયા. ત્યાંથી ઠંડીગાર હવાનું કાળજું વીંધીને આવા આવા તૂટક સ્વરો ઝવેરીના કાનમાં પ્રવેશતા હતા. 30 વર્ષ તેં મારું પડખું સેવ્યું. 30 વર્ષ. ધીકત છે, હું ભૂલ્યો, કુળ ભૂલ્યો, જોવામાં ભૂલ્યો, સ્ત્રી મારી શત્રુ, મને ખબર નહોતી, જાત નહીં કજાત વગેરે વગેરે. પણ ને બણ કશું નહીં. જાઓ પિયર. પણ ને બણ કશું જ નહીં. ચાવીઓ નહીં મળે. તોડો તાળા. એ જ ઘરમાં, એ જ પરસાળ ઉપર 5 વર્ષ પછી આ જ બોલના દોષ ઉઠી રહ્યા છે. બે અવાજો પૈકી એક અવાજ એનો એ જ છે. 5 ચોમાસાના પાણી આ બનાવ ઉપર વરસી ગયા હતા. કારભારી વિશેષ જઈફ બન્યા હતા. જશોદાને વધુ સોજા ચડ્યા હતા. જુવાન જોધ પુત્રના અવસાનના જેવો મામલો મચી રહ્યો હતો. રાજના પોલીસ અધિકારી ફતેહખાન પોતાની ટુકડી લઈને કામદારના ઘર પર આવી ઊભા હતા. પોલીસને બહાર ખડી કરી ફતેહખાન અંદર લાચાર ચહેરે વિનય ધરીને કારભારીને સમજાવતા હતા, પણ સાહેબ, આપને ખાતરી છે તો પછી ચાવીઓ આપવામાં વાંધો શો છે? નહીં નહીં, ચાવીઓ નહીં આપું. મહારાજ, રાવલજીનું આ જ આ મકાન છે, એની જ આ ધરતી છે. સુખેથી એ ઝડતી લઈ શકે છે, પણ તે તાળાં તોડીને, મારી ચાવીઓ વતી તાળાં ખોલીને નહીં. સાહેબ, પણ આમાં મારી કમબખ્તી છે. હું આપનો ફરજંદ, મારે ઊઠીને તાળાં તોડવા. જરૂર, રાઉલજી ઊઠીને પોતાના ફરજંદની ઝડતી લે છે તો તમને શો વાંધો તોડવા? રાઉલજીને કોઈએ ભોરાવ્યું છે તે તો અબઘડી નીકળી જશે ને એ શર્મિંદા બનશે. સાહેબ, ફક્ત આપ જો, કશું જ બીજું બનવાનું નથી. ખાન સાહેબ, કારભારીનું શરીર ધ્રૂજી ઉઠ્યું હતું. તોડો તાળાં ને ગોતી લ્યો ગઠ્ઠો. એક પહેરણભર કારભારી ચોગનમાં ઊભા રહ્યા. પરસાને ખૂણે એના નાના ભાણેજડા રડારોડ કરતા હતા ને જશોદા બે હાથ જોડીને વિનવતી હતી કે શા સારું તોડાવો છો? ચાવીઓ આપવામાં આપણું શું જાય છે? તું ઊઠીને મને આવી શિખામણ આપે છે કે? કારભારીના સ્વરમાં ચિરાડો પડી રહી હતી.
ફતેખાને બહાર જઈ ત્રણ ચાર ઠેકાણે ટેલિફોન કર્યા. ભારે પગલે એ ઘરમાં આવ્યા. સાથે સિદી સિપાઈઓ હતા. મુખ્ય ઓરડામાં જઈને ફતેખાને સિપાઈઓને પહેલી પેટી બતાવી. એ પેટી ઉપર સિપાઈઓના હથોડા જે ક્ષણે પ્રથમવાર પટકાયા તે જ ઘડીએ એક સામટા 15 કુટુંબીજનોના કંઠમાંથી કિક્યાટા ઊઠ્યા. રડારડ ન સહેવાય તેવી બની. ફતેખાન લડાઈમાં જઈ આવેલો કઠણ છાતીવાળો અફસર હતો, પણ આજથી 25 વર્ષ ઉપર એક કારભારીના ભર્યા ઘરના તાળાં રાજના દાગીનાની ચોરીના આડસર તૂટે એ બનાવમાં જો ભેદકતા રહી હતી, તે ભેદકતાના યુદ્ધ ક્ષેત્રની કાપાકાપીમાં એને કદી જ નહોતી લાગી. સુવાવડી બે દીકરીઓ ભીત સાથે શિર પટકવા લાગી ત્યારે ફતેખાનથી ન જોવાયું. એણે કારભારી તરફ નજર કરી. ડોસા ચૂપચાપ અડગ ઊભા છે. ડોસાના કપાળ ઉપર એક સામટા 10 હળ હાલતા હોય તેવી ઊંડી કરચલીઓ ખોદાઈ રહેલ છે. ડોસાની સફેદ પાંપણો આંખો ઉપર ઢળી પડેલ છે. ફતેખાને જઈને કહ્યું, સાહેબ, આ દીકરીઓ તાજી સુવાવડી છે, એની તબિયતનો વિચાર કરો. રાવલજીને દીકરીઓ છે ને ખાન સાહેબ, રાવલજીને પણ ગમ્મત માણવા દો. હથોડાની ઝીકાઝીક બોલી. એકવાર મર્યાદાનો પડદો તૂટ્યા પછી સિપાઈઓને ભાંગફોડની લજ્જત આવી. એ ભાંગફોડે એક કલાકમાં તો ઘરને ખેદાનમેદાન કર્યું. તૂટેલા પેટીઓને કબાટોમાંથી લુગડાલત્તા ફેંકાઈ ફેદાઈ આખા ઘરમાં ફેંકાયા. એક સામટી પાંચેક ઠાઠડીઓના પાંપણો વડે પથરાયેલા સ્મશાન જેવું ભીષણ દીવાનખાનું ઘર બની ગયું. ફૂટ ફૂટ ઊંડી તો ઘરની જમીન ખોદાઈ ગઈ. ઘરની ચોપાસ. ગામલોક સૂનમૂન જમા થયું હતું. ઓરડે ઓરડો ફેદીને ફતેખાન બહાર નીકળ્યા. કાંઈ જ નથી સાહેબ, કહીને શર્મિંદા બન્યા ત્યારે બહાર ઘોડાગાડીનો સંચાર સંભળાયો. ન્યાયાધીશ સાહેબ દોડતા અંદર આવ્યા. ફતેખાન પ્રત્યે બોલી ઉઠ્યા, બહાર બાપુ પધારેલ છે, કહે છે કે જડતી બંધ કરો, ગંઠો જડી ગયો છે. હે, ગંઠો જડી ગયો? એક અવાજ સંભળાયો. એ બોલનારી કારભારી સાહેબની સુવાવડી પુત્રી હતી. સહુનું લક્ષ્ય ત્યાં ગયું. ગંઠો જડ્યો કે? મારા બાપુએ નહોતો ચોર્યો કે? હે, નહોતો ચોર્યો કે? ચોર બીજા હતા કે? બાપુજીને અમથા અમથા ચૂથ્યા કે? હે હે હે, એવું બોલતી, હસતી, ચીસો પાડતી, રડતી, દાંતિયા કરતી એ સુવાવડી દીકરી નીચે પટકાઈ. પરસાના પથ્થરોએ એનું માથું ફોડી નાખ્યું. વૃદ્ધ કારભારીએ માથું ખોળામાં લીધું ત્યારે એમાં જીવ નહોતો રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.